ભાથીજી મહારાજ છે એ અત્યારે દેવ તરીકે પૂજાય છે અને ઘણા ખરા લોકો અહીં આગળ, ઘણા ખરા એટલે હજારો લાખોની સંખ્યામાં અહીં આગળ એમને માનતા રાખી હોય પૂરી કરવા માટે, દર્શન કરવા માટે. Long drive with Yagneshમાં આજે હું પહોંચી ગયો છું ફાગવેલ, ખેડા જિલ્લામાં આવેલું ફાગવેલ, જ્યાં વીર ક્ષત્રિય ભાથીજી મહારાજનું મંદિર આવેલું છે. આણંદથી દોઢેક કલાકનું ડ્રાઈવ કરી, જ્યાં રસ્તો પણ સારો હતો એવી જગ્યાએથી હું ફાગવેલ પહોંચ્યો અને પાદરમાં મને આ દીકરીઓ મળી. મેં એમને મંદિર ક્યાં છે એ પૂછ્યું ને મને એમણે રસ્તો બતાવ્યો. અહીં આગળ ચહલ પહલ બહુ હતી પણ હું પહોંચી ગયો. મેળો કાલથી કે બુધવારથી? અચ્છા, રાત દિવસ હોય મેળો કે ખાલી? અને ગીર્દી? અચ્છા, ફૂલ જ ગીર્દી. અહીં જે શ્રદ્ધાળુઓ આવે છે એ ભાથીજી મહારાજના ચરણોમાં કેટલાક લોકો આ રીતે ઘોડા મૂકતા હોય, કેટલાક શ્રીફળ વધેરે, કેટલાક નાગદેવતાની પ્રતીક મૂર્તિ ચડાવે અને આવી ધજાઓ પણ પદયાત્રીઓ લઈને અહીં આગળ પહોંચે. આ બધું જ મેં અહીંના માર્કેટની અંદર જોયું.
यत्रैव यत्रैव मनो मदीयं तत्रैव तत्रैव तव स्वरूपम्। यत्रैव यत्रैव मनो मदीयं तत्रैव तत्रैव तव स्वरूपम्।
ખાસ દાદા, મેં એવું જાણ્યું કે અહીં દેવ દિવાળીની પૂનમ ઉપર બહુ જ બધા માણસો આવે છે.
વાત સાચી છે.
અચ્છા, પણ દરેક પૂનમે આવે કે?
નહીં, આ દેવ દિવાળીની પૂનમ એ પુષ્કળ માણસો આવે છે, સંઘો આવશે, ચાલતા હોય એમના વિસામાં થાય.
બરાબર.
અને આખ્યાન ભજન મંડળીઓ પુષ્કળમાં આવે.
કારતક પૂનમ અને માગસરની?
હમ કારતક પૂનમ.
એ માગસરની પૂનમ એ ઘોડા પૂનમ કહેવામાં આવે છે.
ઘોડા પૂનમ કહેવાય એમ, બરાબર.
એ ઘોડા પૂનમની અંદર આખા ગુજરાત રાજ્યનો ડીજે આવે.
અચ્છા, એવું છે.
હા, ડીજે લઈ લઈને એ લોકો સંઘ આવે,
ઓકે, વાહ. ચાલતા આવે બધા?
બધા ચાલતા આવે.
મેં એવું સાંભળેલું કે અહીંયા આગળ જે મૂર્તિ છે એ દાદાએ જાતે પધરાયેલી, એમણે જાતે બનાવેલી.
જાતે બનાવેલી તે વખતે, જાતે બનાવેલી.
કેટલા વર્ષ થયા હશે આ વાતને?
પાંચસો વર્ષ, પાંચસો વર્ષ.
પાંચસો વર્ષ. હા, એટલે ઈસવીસન સોળસો એવું લખ્યું છે એમનો જન્મ, વિક્રમ સંવત સોળસો અને પંદરસો ને ચુમ્માલીસ, અડતાલીસની સાલમાં.
હમ હવે હવે અડતાલીસની સાલ.
વાહ. આ વડીલ સાથે મેં થોડી માહિતી લીધી અને હું પહોંચી ગયો મંદિરના પ્રાંગણમાં. અહીં આગળ આવીને મેં જોયું તો મને બે ત્રણ વસ્તુઓ ઉડીને આંખે વળગી. એક તો મંદિરનું નવીનીકરણ થઈ રહ્યું છે, બીજું અહીં ક્યાંય એવું નથી લખ્યું કે કેમેરાનો ઉપયોગ ના કરશો, <laughs> જે મારા માટે બહુ આનંદના સમાચાર લાગ્યા. અને ત્રીજું, અહીં આગળ ભક્તિભાવ ખરેખર મનને ફીલ થાય. શ્રદ્ધાળુઓનો જે ભક્તિભાવ હતો ને એ આપણને ઉડીને આંખે વળગે. આ બધું જ અનુભવતા અનુભવતા હું મંદિરની અંદર છેક પ્રવેશ કરી ચૂક્યો. મંદિરની અંદર સદનસીબે આજે બહુ ગીર્દી નહોતી, પણ આવતીકાલથી દેવ દિવાળીનો મેળો શરૂ થશે અને અહીં આગળ ઊભા રહેવાની પણ જગ્યા ના મળે એવું મેં સાંભળ્યું. બસ મને આનંદ એ હતો કે મને છેક અંદર સુધી કેમેરો લઈ જવાની અહીં આગળ પરમિશન હતી. બીજું, ભાથીજી મહારાજનું મંદિર અને એમના દર્શન અહીં આગળ મેં મન મૂકીને કર્યા, અને એટલા માટે કે અહીં આગળ સામાન્ય મંદિરોની અંદર જે આપણને ફીલ થાય ને, ચાલો ચાલો ચાલો, આગળ વધો આગળ વધો આગળ વધો, એવું અહીં આગળ મને ફીલ ના થયું. આરામથી બધા આવે, દાદાના દર્શન કરે, ભક્તિભાવથી પગે લાગે અને આરામથી મંદિરનું પ્રાંગણ છોડે. મેં પણ બસ અહીં આગળ એ જ અનુભવ્યું. ઇવન અહીં આગળ જે પૂજારી જે જરા હટકે લાગ્યા, એ અહીં આગળ જેણે માનતા રાખી હોય એ માનતા રાખેલી દરેક વસ્તુ છેક દાદાના ચરણો સુધી લઈ જાય. ઇવન વસ્તુ છોડો, પણ જે માનતાથી જન્મેલા બાળકો હોય, જેની બાધા રાખેલી હોય, એ બાળકોને પણ છેક દાદાના ચરણોમાં આ લોકો જઈને મૂકી આવે. એમના આશીર્વાદ એમને આરામથી રૂબરૂ મળે એવી એક સગવડ અહીં આગળ મેં જોઈ. આ ખરેખર એક સુખદ આશ્ચર્યજનક બાબત છે. કહેવાય છે ને કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં તર્ક ના ચાલે. આ આખા વિસ્તારની અંદર મેં અનુભવ્યું છે કે જો કોઈને સાપ કરડે તો પહેલાં દવાખાને જવાની જગ્યાએ ભાથીજી મહારાજના મંદિરે લઈ જાય. હું એની સાથે સંમત નથી, પણ અહીંયા આગળ મેં એનો આ પુરાવો જીવતો જાગતો જોયો. નાગની પૂજા.
મંદિરના નવીનીકરણ માટે અહીં આગળ ભેટ લેવામાં આવે છે. મેં પણ યથાશક્તિએ લખાવી અને પ્રસાદ લઈને હું મંદિરના પ્રાંગણમાંથી બહાર જવા નીકળ્યો, એ આશા સાથે કે હવે મને ફાગવેલમાં આ સિવાય બીજું શું જોવા મળશે. મંદિરમાં પ્રવેશતા પહેલાં બંને બાજુનું માર્કેટ હતું એ તો મેં જોયું જ હતું, પણ બહાર જઈને મેં ફરી એક આશ્ચર્યકારક માહિતી મેળવી અને ત્યાં જવા માટે હું તૈયાર થયો. કરેલું.
એ ગાયોના રક્ષણ માટે ભાથીજી મહારાજ લગ્ન કરવા ગયેલા, ત્યાં આગળ ખબર પડી કે ભાઈ મારી ગૌધન ચોરાય છે.
હા હા,
તે ત્યાંથી પછીથી વરમાળા તોડી અને ભાથીજી મહારાજ આપ મેળે ત્યાં આવી ગયેલા યુદ્ધ કરવા માટે.
અચ્છા અચ્છા, એટલે લગ્નની ચોરીમાંથી અધૂરા ફેરા મૂકીને.
એ અધૂરા ફેરા મૂકી અને આવેલા,
ઓહો, એટલે એમને તે વખતે લગ્ન જ ના કર્યા.
નતો કર્યો.
અને જેની સાથે લગ્ન કરવાનું હતું એનું શું થયું?
એ કંકુમાં પછીથી ત્યાંથી જ્યારે શહીદ થયા, શીશ પડી ગયું ને ધડ લડતું હતું આપમેળે
હા હા હા, મેં એવું સાંભળ્યું છે, શીશ પડે ને ધડ લડે, હા, એવી પંક્તિ છે.
લડે એ છે. એ વાત સાચી છે. અત્યારે એ જગ્યા પર એ ખાખરિયાને ખાખરા નીચે ઘાસ પણ ઉગી શકતું નથી,
હા, અચ્છા, ઘાસ પણ નથી ઉગતું ત્યાં.
ઉગતું એ જગ્યા પર. હા, અને જ્યારે નવા પાન ખાખરાનો આવે તે વખતે લોહીનો ટીપાનો નિશાન દેખાય છે.
ઓહો, અચ્છા અચ્છા. અને આ જે નાગદાદાની વાત છે એ શું?
એ નાગદાદાની સેવા ભાથીજી નાનપણથી કરતા હતા. એ ત્યાં દૂધ પીવા જતા, પીવડાવવા જતા હતા.
અચ્છા અચ્છા, એ ખાખરિયા વનમાં જ.
હા, ખાખરિયા વનમાં
બરાબર બરાબર. એ આ ફાગવેલ રજવાડું હતું પેલા?
પેલા રજવાડું હતું,
અચ્છા અચ્છા. અને એ સ્ટેટના એ
રાજા હતા.
રાજા હતા તખતસિંહ બાપુ, એમના પપ્પા હતા.
હા, એ હવ હવ
બરાબર. અને અકલબા
અક્કલમાં માતાજી હતો.
માતાજી હતા. અને હાથીજી એ હતા પાછા.
એ એમના ભાઈ હતા, ભાથીજીના ભાઈ હાથીજી.
ભાઈ હાથીજી, એમનું ક્યાંય?
અત્યારે એમનો આ પરિવાર જ ચાલે છે.
અચ્છા, એવું છે,
હા, એમનો પરિવાર જ આ વહીવટ કરે છે.
હાથીજીનો પરિવાર.
હા.
ફાગવેલ જે તીર્થધામ છે એમની અંદર મને બધું થઈને એકાદ કલાક જેવું લાગ્યું. આગળ જે માર્કેટ છે અને મુખ્ય મંદિર છે એ બધી જગ્યાએ દર્શન કરવામાં ઘણા બધા લોકો જોડે વાત થઈ અને એના ઉપરથી મને એટલી ખબર પડી કે આ જે ભાથીજી મહારાજ છે એ અત્યારે દેવ તરીકે પૂજાય છે અને ઘણા ખરા લોકો અહીં આગળ, ઘણા ખરા એટલે હજારો લાખોની સંખ્યામાં અહીં આગળ એમને માનતા રાખી હોય પૂરી કરવા માટે, દર્શન કરવા માટે દેવ દિવાળીએ, બેસતા વર્ષને દિવસે, રવિવારના દિવસે, પૂનમના દિવસે, એ રીતે ઘણા બધા લોકો નિયમિત અહીં આગળ આવતા હોય છે. ભાથીજી મહારાજનો ઇતિહાસ અને એમની આજુબાજુ જે પૌરાણિક કથાઓ બની છે એ બધી બહુ રોચક છે. એવું કહેવાય છે કે છેક વિક્રમ સંવત સોળસોની સાલમાં, એટલે કે પંદરસો ને અડતાલીસમાં ભાથીજી મહારાજનો જન્મ થયેલો ફાગવેલની અંદર. ફાગવેલની અંદર મેં મંદિરે દર્શન કર્યા પછી હવે હું જઈ રહ્યો છું. ફાગવેલથી પાંચ કિલોમીટર દૂર ખાખરિયા વન આવેલું છે અને આ ખાખરિયા વન એટલે જ જ્યાં આગળ ભાથીજી મહારાજે યુદ્ધ કરેલું, જ્યાં આગળ ગૌરક્ષા કાજે પોતાનું બલિદાન આપેલું અને જે પંક્તિ જે આપણે વર્ષોથી સાંભળતા આવીએ છીએ, જે ફેમસ છે કે શીર પડે અને ધડ લડે, એ ખાખરિયા વનની અંદર જે તે સમયે થયેલું. અને ત્યારથી લઈને આજ સુધી પાંચસો વર્ષ વીતી ગયા, પણ ચરોતરની અંદર, ગુજરાતની અંદર ઠેક ઠેકાણે ભાથીજી મહારાજના મંદિર આપણી નજરે પડે. શ્રદ્ધાળુઓ એટલી જ શ્રદ્ધાથી વર્ષો વર્ષ એમની ભક્તિ કરતા હોય છે અને આસ્થા સાથે અહીં આગળ દર્શન માટે આવતા હોય છે. થોડી વારનું ડ્રાઇવિંગ કરીને હું પહોંચી ગયો ખાખરિયા વન સુધી. આને અમરભૂમિ કહેવાય છે એટલા માટે કે અહીં આગળ ભાથીજી મહારાજનું મસ્તક ધડથી અલગ કરવામાં આવેલું દુશ્મનો દ્વારા, જ્યારે એ ગૌરક્ષા કરવા માટે ગયા ત્યારે. પાછલી કેટલીક સદીઓનો જો આપણે ઇતિહાસ જાણીએ સાંભળીએ ને, તો વીર ભાથીજી મહારાજ સિવાય જો કોઈએ ગૌરક્ષા કરી હોય ને તો એવું બીજું કોઈ નામ આપણા ધ્યાનમાં ના આવે. આટલું બલિદાન અને એ પણ ગૌરક્ષા માટે. અત્યારે તો સનાતન ધર્મની અંદર, હિન્દુ ધર્મની અંદર ગૌરક્ષા આપણે અવારનવાર સાંભળીએ છીએ, પણ આટલું વિરલ બલિદાન આમના સિવાય કોઈએ નથી આપ્યું અને એટલા માટે જ આટલા બધા શ્રદ્ધાળુઓ આ અમરભૂમિની અંદર એમના દર્શન કરવા માટે આવે છે. ખરેખર અહીં આગળ આ ભૂમિ ઉપર ઊભા રહીએ ને તો એમનું બલિદાન આપણને અનુભવાય.
ખાખરિયા વન એટલે એવી જગ્યા કે જ્યાં આગળ ભાથીજી મહારાજનું મસ્તક ધડથી અલગ કરી દેવામાં આવેલું, જ્યારે ગૌરક્ષા માટે ગયા યુદ્ધ ભૂમિની અંદર ત્યારે. અને હું એ ખાખરિયા વનની અંદર અત્યારે આવી ગયો છું. બહુ પવિત્ર જગ્યા છે અને બહુ આસ્થાળુઓ અહીંયા આગળ, શ્રદ્ધાળુઓ દર્શન માટે આવતા હોય છે ભાથીજી મહારાજના ખાખરિયા વનની અંદર. અને અત્યારે એને અમરભૂમિ તરીકે ઓળખાય છે. અમરભૂમિ એટલા માટે કે ભાથીજી મહારાજ દેવ થયા પછી હજુ પણ એ અમર છે. લાખો શ્રદ્ધાળુઓ અહીં આગળ નિયમિત રીતે એમના દર્શન કરવા માટે આવે છે અને ખરેખર એ જે એમણે અહીં આગળ બલિદાન આપ્યું ગૌરક્ષક તરીકે અને ગૌરક્ષા કરતા કરતા એ એણે એમને અમર બનાવી દીધા છે. એટલે એવી જગ્યાએ અત્યારે હું આવીને ઊભો રહી ગયો છું. આવનારા સમયમાં અહીં આગળ ચારેય બાજુથી માનવ મહેરામણ પદયાત્રા કરીને ઉમટી પડશે. અહીં આગળ દેવ દિવાળીનો મેળો આવવાનો છે. અહીં આગળ પગ મૂકવાની પણ જગ્યા ના રહે એટલી બધી ગીર્દી જામે એ પહેલાં જ મેં ફાગવેલની મુલાકાત કરી લીધી અને હવે હું ઘરે જવા માટે નીકળ્યો. રસ્તામાં ચારેય તરફથી ગામો ગામથી પદયાત્રીઓ રસ્તા ઉપર નજરે ચડતા હતા. એમની સાથે મેં થોડી વાતચીત કરી, એમની સાથે પણ મેં થોડો સમય વિતાવ્યો અને પછી હું ઘરે જવા માટે નીકળી ગયો. આ હતો મારો ફાગવેલનો ટૂંકો પ્રવાસ. લોંગ ડ્રાઈવ વિથ યજ્ઞેશમાં હું ફરી એક વખત તમને કોઈ નવી જગ્યાનો વ્લોગ લઈને ફરી એક વખત ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી મારો આ વ્લોગ જુઓ, તમારા મિત્રોને બતાવો, સ્નેહીઓને બતાવો, બીજા બધા મિત્રો સાથે શેર કરો અને મારી ચેનલ પણ સબસ્ક્રાઈબ કરો. એ જ અમારા માટે બળ પૂરું પાડે છે આવનારા બીજા ઘણા બધા પ્રવાસો કરવા માટેનું. ફરી મળીશું.